વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવા માટે કમલમ ખાતે બસમાં જવા રવાના થયા. સાવલી તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ભાજપની લહેર જોવા મળી આવી, જેને લઈ કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો રામ મંદિરને પ્રેરિત ભાજપમાં જોડાવા જવા રવાના થયા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે કમલમ ખાતે મોટી માત્રામાં કોંગ્રેસના સમર્થકો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારના વિકાસના કામોને લઈ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને કેસરીયું ધારણ કરવા નીકળ્યા છે.
ભાદરવા જિલ્લા પંચાયતના ગામોના સર્વ કોંગ્રેસના આગેવાનો, ધોળકા તાલુકા પંચાયતના આગેવાનો, સાકરદા તાલુકા પંચાયતના આગેવાનો, વાંકાનેર જિલ્લા પંચાયતના આગેવાનો, પિલોલ જિલ્લા પંચાયતના આગેવાનો સૌ એકત્રિત થઈ અને આજ રોજ અમે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. કારણ કે 22મી તારીખે જે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે એને પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે એનાથી પ્રેરિત થઈ અને સનાતન ધર્મની પણ જ્યારે જય જયકાર આખા દેશમાં સ્થાપિત થઈ છે, તો અમે એમાં સહભાગી થવા માટે કેસરીયો ધારણ આજ રોજ કરી રહ્યા છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, પૂર્વ સરપંચ, ભાદરવા.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.